porbandar જિલ્લામાં 24 કલાકમાં આત્મહત્યાના વધુ 3 બનાવ નોંધાયા છે. રાણવાવ પંથક અને પોરબંદરના સીતારામનગર વિસ્તારમાં બનેલા આ બનાવ અંગે પોલીસે નોંધ લઈ બનાવ અંગે વધુ તપાસ હાથ ધરી છે. પોરબંદરની કસ્ટમ કોલોની નજીક એપાર્ટમેન્ટ સામેના વંડામાં આધેડે ગળાફાંસો ખાઈને આત્મહત્યા કરી લીધાના બનાવમાં પોલીસમાં એવું જાહેર થયું છે કે નસન ટેકરી નજીક આંબેડકર નગરમાં રહેતા ધીરુભાઈ કાનાભાઈ ધુંધલ નામના આ 59 વર્ષીય આધેડે લીમડાના વૃક્ષની ડાળી સાથે ગળાફાંસો ખાઈ લીધા પાછળનું કારણ પોલીસમાં જાહેર કરવામાં આવ્યું છે કે મૃતક ધીરુભાઈ દારૂ પીને અવારનવાર ઘરમાં ઝઘડાઓ કરતા હતા, તેથી કંટાળી જઈને પોતે જ પોતાની મેળે ગળાફાંસો ખાઈ લીધો છે. તો અન્ય એક બનાવમાં પોરબંદરમાં રહેતા પરબત કેશુભાઈ કુછડિયા દ્વારા રાણાવાવ પોલીસ સ્ટેશનમાં એવું જાહેર કરવામાં આવ્યું છે કે અણિયારી ગામે રહેતા તેના પિતા કેશુભાઈ નથુભાઈ કુછડિયાએ ઝેરી દવા પી લેતા સારવાર દરમિયાન તેમનું મૃત્યુ થયું છે. જેમાં કારણ એવું દર્શાવાયું છે કે પુત્ર પરબતભાઈ અણિયારી ગામે તેના પિતા કેશુભાઈ સાથે રહેતા હતા અને ત્યારબાદ પરબતભાઈ porbandar ખાતે નોકરી કરતા હોવાથી તેમના પરિવાર સાથે પુત્ર porbandar રહેવા ચાલ્યો ગયો હતો. આથી કેશુભાઈને મનમાં લાગી આવતા પોતાની મેળે દવા પીને આપઘાત કર્યો હોવાનું પોલીસ તપાસમાં ખુલ્યું છે. આ ઉપરાંત રાણા વડવાણા ગામે રહેતા ભીમજીભાઈ જમરિયાએ પોલીસ સ્ટેશનમાં એવું જાહેર કર્યું છે કે રાણા વડવાણાની વાડી વિસ્તારમાં રહેતા શ્યામભાઈ લીલાભાઈ જમરિયા નામના 25 વર્ષીય યુવાને કોઈ અગમ્ય કારણોસર અનાજમાં નાખવાના ઝેરી ટીકડા પી જતા સારવાર દરમિયાન તેમનું પણ મોત નીપજ્યું છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.